નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઈડર તાલુકાના શેરપુર ગામમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દેવીની આસ્થા સાથે જોડાયેલો આ ભક્તિનો મહિમા આજે પણ ગ્રામજનો સાચો પરચો માની રહ્યા છે. ગ્રામજનોનું માનવું છે કે ગામની સીમમાંથી પસાર થતી ગૌવાવ નદી કિનારે આવેલો અંગાર શ્રી માતાજીનું મંદિર અતિ પ્રાચીન છે. ચાલુ વર્ષ દરમિયાન આ ગામની મહિલાઓ નદી કિનારે આવેલ અગાસી માતાના મંદિર ખાતે વિવિધ માનતાઓ માનતી હોય છે, જે માનતાઓ પરિપૂર્ણ થાય છે. જે અંતર્ગત 9 દિવસ સુધી આસો નવરાત્રીમાં માનેલી માનતાઓ મુજબ 9 દિવસ સુધી માથે અલગ અલગ તાંબા, ચાંદી અને માટીના શણગારેલા ગરબા લઈ ચાચર ચોકમાં ગરબે ઘૂમતા હોય છે. ગામની મહિલાઓ તાંબા, ચાંદી સહિતના માટીના ગરબા લઈ માતાજીના ચાચર ચોકમાં આવતા હોય છે. ખાસ કરીને ગામમાં એક અનોખો મહિમા અને પરંપરા રહેલી છે, જેમાં આજે પણ ગામની યુવતીઓ અને મહિલાઓ માનેલી માનતા મુજબ આસો નોરતામાં નીકળતા ગરબા નીકળે, ઘરેથી નીકળે ત્યારે તેને માથે લઈ ચાચર ચોકમાં આવતા હોઈએ છીએ. જો કે ગરબાને પરત ઘર સુધી ન પહોંચે ત્યાં સુધી જમીન પર નીચે મૂકતા નથી. આ એક ગામની અનોખી પરંપરા છે. તેમાં 9 દિવસ સુધી સ્ત્રીઓ માનેલી માનતા મુજબ માથે ગરબા લઈ ચાચર ચોકમાં ગરબે ઘૂમતી હોય છે. ત્યારે આસો નોરતાના છેલ્લા નોરતે ગામના યુવાનો આ ગરબાને વડાવવા માટે નદી કિનારે આવેલ અગાસી માતાના મંદિરે જતા હોય છે.
બહેનો ઉત્સાહપૂર્વક તૈયાર થાય છે, સરસ મજાની, અને બધું જ રાહ જોઈ રહે છે. માથે ખુલ્લા માથે ગરબા ઘૂમે છે, તાંબાના, પિત્તળના, સર્વ, અને શ્રદ્ધાપૂર્વક ઘૂમે છે. ભાઈઓ, બહેનો, સર્વ બચ્ચા, છોકરા, છોકરીઓ બધા જ ઘૂમે છે. અને સરકાર તરફથી જે પ્રોત્સાહન મળ્યું છે તે રાત્રે 12 વાગ્યા સુધી હતું, તે હવે 2 વાગ્યા સુધીનું કર્યું છે. તેને સરકાર તરફનો પણ અમે આભાર માનીએ છીએ સરકારનું કે તે અમને ઘૂમવા મળે છે ખુલ્લા માથે અને સરસ મજાના ગરબા ઘૂમવા મળે છે. અને અમારી માતાજીની, અંકાશી માતાની એટલી શ્રદ્ધા છે કે અમે સરસ રીતના ઘૂમીએ છીએ, ખુલ્લા બધા દિલથી ઘૂમીએ છીએ અમારા ગામમાં. અને બધા માથે, ખુલ્લા માથે બહેનો સરસ મજાની તૈયાર થઈને નવા નવા કપડાં પહેરીને સરસ મજાના છોકરાઓ, બાળકો બધા જ આવે છે અને ઘૂમવાની શ્રદ્ધાથી ઘૂમે છે. અને સરસ આમ ઘૂમવાની એટલી મજા આવે છે કે બધાને આનંદ આનંદ આવી જાય છે વર્ષોથી.
મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો આભાર માનું છું કે રાત્રે 12 વાગ્યા સુધીની ખેલૈયાને ગાવાની પરમિશન હતી, જેમાં તેમને જ્યાર સુધી ખેલૈયાને ગાવું હોય ત્યાર સુધી ગાય તેની પરમિશન આપી છે. માટે ગુજરાત સરકારનો હું ખૂબ ખૂબ આભારી છું. અમારા ગામની વાત કરું તો આ ચાચર ચોકમાં વર્ષોથી જ્યારથી આ ગામ બંધાયું હશે ત્યારથી મા બહેનો માથે ગરબા લઈ અને નવે નવ દિવસ માતાની આરાધના કરે છે, ભક્તિભાવપૂર્વક કરે છે અને તેઓ જ્યારે આજનો ડિજિટલ યુગ આવી ગયો છે, પરંતુ આ ડિજિટલ યુગમાં પણ અમારે કોઈ વાજિંત્રોથી કોઈ ફિલ્મી ગીત કે તેમજ ધૂન વગાડતા નથી અને ફક્ત ફક્ત માતાજીના ગરબા જ ગવાય છે. એ પણ અમારા આ ચોકનું આજે પણ મહત્ત્વ જળવાઈ રહ્યું છે અને બહેનો ખૂબ સુંદર રીતે નવે નવ દિવસ ગરબા શણગારી અને આવી અને માતાજીની આરાધના કરે છે.
ઈડર તાલુકામાં શેરપુર ગામ આવેલું છે. ગૌવા નદી કિનારે મંદિર છે. મંદિરમાં અંગાશીમાં બિરાજમાન છે. અંગાશીમાની જે બહેનો ભાઈઓ માનતા માને છે તે પૂર્ણ થાય છે. માટે 9 દિવસ અમે ગરબે ઘૂમીએ છીએ. 9 દિવસ માથે ગરબા લઈને અમે ઘૂમીએ છીએ. કોઈ પણ ગરબો ડગમગ થતો નથી. માટે અમે શ્રદ્ધા માતાજી પૂર્ણ કરે છે. માટે અમને શ્રદ્ધા છે માતાજી ઉપર. માટે તમે લોકો દર્શન કરવા આવજો.
જૂની અમારી પરંપરા છે. આ અમારું શેરપુર ગામ છે. ઈડર તાલુકાથી 8 કિલોમીટર દૂર આવેલું છે. ગૌવાવ નદીના કિનારે આ ગામ આવેલું છે. ગૌવાવ નદીના કિનારે અંગાશીમાનું મંદિર છે. તો બહેનો અમે બધી શ્રદ્ધા રાખીને માતાજીના માથે ગરબે ઘૂમીએ છીએ અને પશુપાલકોને કે કોઈ પણ કોઈ તકલીફ હોય તો અમે માનતાઓ રાખીને માથે ગરબે ઘૂમીએ છીએ અને એ માનતા પણ સફળ થાય છે. અમે ઘરેથી માથે ગરબો લઈને આવીએ છીએ, તે ઘરે જઈએ ત્યાં સુધી ગરબો માથે લઈને ગઈએ છીએ, નીચે જમીન પર મેકતા નથી. એટલી અમારી માતાજીની શ્રદ્ધા છે. કોઈ બહેનોની માથે પિત્તળનો ગરબો હોય, કોઈ બહેનોની માથે માટીનો ગરબો હોય તો ગરબે માથે લઈને ઘૂમીએ છીએ.
જે અહીંયા અમારું ગામ શેરપુરમાં પ્રાચીન સંસ્કૃતિના ગરબા રમી રહ્યા છીએ અમે. અને અમે અત્યારના સમયમાં જોઈ રહ્યા છીએ કે બીજી જગ્યાએ નવરાત્રિનો પ્રોગ્રામ એક પ્રાચીન પ્રાચીન રીતે રમવામાં નથી આવતો. એ પશ્ચિમી આંધળી અનુકરણના લીધે ખબર નહીં કેવી રીતે એ લોકો આ નવરાત્રિના મહોત્સવની ઉજવણી કરે છે. જ્યારે અમારું ગામ આ પ્રાચીન જે બાપ દાદાઓના જે જૂના રૂઢિગત પરંપરાગત ગરબા માથે લઈને બહેનો નવે નવ દિવસ પોતાની માથે રાખીને સાચવીને રમે છે અને એ પ્રથા ઉપર અમને ખૂબ ગર્વ છે કે આજે અમારું ગામ આ પરંપરાને વર્ષો વર્ષ સુધી અમારી નવી પેઢી પણ આને સાચવતી રહેશે અને આને આ મૂલ્યને આગળ જતાં પણ એને સમજાવતી રહેશે. અને હું પણ ગર્વ અનુભવું છું કે હું આ ગામની દીકરી છું અને આ જ ગામની વહુ છું, એટલે આ જ ગામમાં મારે આ જ પરંપરાને આગળ વધારવા માટે હું પણ મારો પોતાનો 100% ભાગીદારી આપીશ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.